નમસ્કાર મિત્રો, ગયા વિડીયોમાં આપણે ચર્ચા કરી હતી કે G-CARD એટલે કે જી મેડિકલ કાર્ડ કેવી રીતે બનાવવું અને એની અંદર આપણે છેલ્લે ટીપીઓ સાહેબશ્રીના સહી સિક્કાવાળો જે દાખલો હતો એ અપલોડ કરવાનો ખાલી બાકી રહી ગયો હતો. તો એ પ્રોસેસ આપણે જોઈ લઈએ. એટલે આપણે જોઈ લઈએ કે ટીપીઓ સાહેબશ્રીના સહી સિક્કાવાળો દાખલો અપલોડ કર્યા બાદ આગળની શું પ્રોસેસ આવે છે. ઓકે, તો લોગિન કર્યા બાદ અહીંયા આપણે ફોટો કેપ્ચર કરવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો છે. The relation with family head, એ તો સેલ્ફ છીએ આપણે. પિનકોડ, તો આપણા આધાર કાર્ડમાં જે નંબર હોય એ જોઈ લઈએ. ત્યારબાદ અપલોડ ડોક્યુમેન્ટ, તો અહીંયા આપણે ટીપીઓ સાહેબશ્રીના જે સહી સિક્કાવાળું ડોક્યુમેન્ટ હતું એ અહીંયા આપણે અપલોડ કરવાનું છે. આપણે આજે ડોક્યુમેન્ટ લઈને જ આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે અહીંયા ઇમેજ આપણે જે અપલોડ કરી એ ઇમેજ નામ અહીંયા આવી ગયું છે. ત્યારબાદ અહીંયા આપણે સબમિટ આપવાનું છે. આપણે જોઈ લઈએ કે સબમિટ આપ્યા બાદ શું પ્રોસેસ આવે છે. તો જો અહીં મેસેજ આવી ગયો છે કે e-KYC is complete and record is sent to approval, please check the status using the reference number. તો અહીંયા આપણે રેફરન્સ નંબર આપેલો છે, તો હું એનો સ્ક્રીનશોટ લઈ લઉં જેથી કંઈ મારે આગળ કામમાં આવશે. ત્યારબાદ એને ઓકે આપો. તો મિત્રો, આટલી પ્રોસેસ હતી. હવે તમે જાતે પણ પ્રયત્ન કરજો. જો તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે તો મેસેજ કરજો, જેથી કરીને આપણે એમાં હેલ્પ કરી શકીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય.